નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
અ, મારું નામ રણમલભાઈ.
શું નામ?
ર- રણમલભાઈ, રણમલ રણમલભાઈ.
ઓકે, કયું ગામ,
ગામ વાળોત્રા,
તાલુકો?
તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
બરોબર. શું કહેશો, કેટલા દિવસનું જીવ જીરું?
જીરો થયું વીસ તારીખનું વાવેતર છે અગિયારમા મહિનાની, એટલે માનો કે આજે કેટલા ત્રણ મહિનામાં પંચાણું દિવસનું થયું.
પંચાણું દિવસનું થયું ને? સરસ સરસ.
હમ.
કેટલા વીઘામાં વાવ્યું જીરું?
અ, દસ વીઘામાં.
દસ વીઘામાં વાવ્યું, બરોબર. કેવું કેવું છે ત્યાં જીરું પાણી કેવું છે?
જીરો સારું છે સર.
હા, સારું છે એમ? કોઈ રોગ બોગ આયા કે કઈ?
હા. અ, ના, એ તો ટ્રીટમેન્ટ કરી હતી, એટલે એમાં શું છે કે દવા બહુ છાંટી, પાંચ સાત દી પાંચ સાત દી દવા છાંટ્યા કર્યો હતો.
બરોબર.
પાછું એમાં દસ બાર વર્ષ થયા વવાણું નથી જીરું.
અચ્છા, બરોબર.
અને મોરમ માટી ભરેલી છે વીઘે દસ દસ હેક્ટર.
ઓહો,
હમ.
બરોબર. એટલે જીરું સારું છે એમ ને? કોઈ રોગ આયા નથી?
આ જીરું ના, રોગ નથી આવ્યા, નકર બીજામાં તો માનો કે ત્રીસ ટકા ને પાંત્રીસ ટકા ના હુકારો આવી ગયો તો એમાં વયા ગયા.
ગામમાં બીજા ખેડૂતો ત્યાં?
હા, બીજા ખેડૂતના.
બરોબર.
હા, એટલે માનો ને કે ત્રણ ચાર ખેડૂતને સારું છે, બીજાને તો બગડી ગયા અમારા ગામમાં.
બરોબર. કયા રોગ આવ્યા છે તે?
અ, સુકારાના આવી ગયા ત્રીસ ટકાના, કોઈને ચાલીસ ટકા એ રીતના.
બરોબર.
હમ.
તો શું હવે શું આ વાતાવરણ કેવું છે તારે?
વાતાવરણ તો ચોખ્ખું છે, ઠંડી ને એવું પડે બરાબર છે, એટલે તમારે પાંચ સાત દી વધારે ઉપસે, નકર તો જો તડકાનો ઝાકરું આવ્યું હોત ને તો તો જીરાય બગડી જાત, શરમી આવી જાત ને વેલા ઉપડી જાત, બરાબર છે.
બરોબર.
એને લીધે ઠંડી પડે એટલે પાંચ દસ દિવસ વધારે ઉપીએ.
બરોબર, થોડું સારું મળશે એમ. આવું ને આવું વાતાવરણ રહે તો થોડું સારું થાય જીરું.
હા, જેટલું જેટલા દિવસ વધારે ઉભે એટલો ઉતારો વજનમાં વધે. ઓલું શું છે કે કાચું પાકું પાકી જાય.
હા, બરોબર, સાચી વાત, સાચી વાત છે. થોડું વજન બી વધુ થાય.
હા હા, વજન બી ઓછું થાય.
બરોબર બરોબર.
હા હમ.
બીજા ખેડૂતોને બહુ નુકસાન છે એમ ને, ત્રીસ ચાલીસ ટકા?
હા, ત્રીસ ચાલીસ ટકા બીજા ખેડૂત ના ત્રીસ ચાલીસ ટકા, કોઈના પાંત્રીસ ટકા, કોઈના પંદર ટકા એવું.
હમ બરોબર. ગત વર્ષે જીરું વાવી હતું કે પેલી વખત વાવો છો?
ના, દસ બાર વર્ષ થયા નથી ભાઈ, નકર ઓણ પેલી વખત જ ભાઈ, હું દસ બાર વખત વર્ષ થયા નથી ભાઈ.
બરોબર બરોબર, સરસ સરસ.
બરાબર છે. ગયા વર્ષે તો અમારે હતા બે પાંચ જણાવના જીરા, બે પાંચ ટકા.
હમ બરોબર.
ના, આ વખતે છે દસ પંદર ટકા. એટલે શું છે, ધાણા વાળા ધાણા વાળા વધારે છે ને, એટલે એમાં ધાણા વાળામાં જીરું થાય નહીં.
બરોબર બરોબર. અચ્છા, એવું છે એમ.
હા, ધાણા વાળામાં જીરા બગડી જાય, એટલે માનો ને કે ધાણા બધાને વવાઈ ગયેલા છે, એટલે કોઈ એમાં દસ પંદર ટકા છે જીરું, દસ ટકા માંડ છે.
હમ. હા, દસ ટકા માંડ છે એમ.
હા હા.
તો બીજું શું વાવ્યું છે?
એ બીજું કોઈને વરિયાળી અવાર વાવેતર છે ને, વરિયાળી ન વાવતા અમારે અહીંયા, પણ ચાર પાંચ ટકા વરિયાળીનું વાવેતર છે.
બરોબર બરોબર. ચાર પાંચ ટકા, બરોબર.
હા.
ધાણાનું કેવું છે વાવેતર?
ધાણાનું ત્રીસ ત્રીસ ચાલીસ ટકા જેવું ધાણા ધાણાનું છે.
એવું છે એમ ને. તો ધાણા વધુ છે એમ ને?
હા
ધાણાનું વાવેતર વધુ જ છે આ વખતે.
હા હા, ત્રીસ ત્રીસેક ટકા છે એમ.
બરોબર બરોબર. સારું સારું, ચલો, સરસ. તમારે સારું છે જીરું એટલે ઘણું સારું.
હા હા હા, સારું, પણ હવે ભાવ આમને આમ ટકી જાય તો ઓછામાં ઓછા આઠ હજાર રૂપિયા તો જોઈએ ઓકે તને પાછ.
હા.